નમસ્કાર દર્શક મિત્રો, satyna shikhar newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તક્ષિકા પરમાર. હવે નિહાળીએ આપણે આજના મુખ્ય સમાચાર.
આજ રોજ તારીખ 16-12-2024 સોમવારના રોજ રૂમી કીડ્સ સ્કૂલ મદ્રેસા કેમ્પસ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી. સ્કૂલ દ્વારા the Guardian game ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેનો ઉદ્દેશ્ય બાળકોને મોબાઈલના ઉપયોગથી દૂર રાખવાનો હતો. બાળકોમાં મોબાઈલનું વધતું વ્યસન માત્ર તેમના માનસિક જ નહીં, પરંતુ તેમના શારીરિક સ્વાસ્થ્યને પણ ગંભીર નુકસાન પહોંચાડે છે. ત્યારે મોબાઈલ ફોનના પ્રદૂષણથી નાના ભૂલકાઓને બચાવવા માટે રૂમી કિડ્સ સ્કૂલ દ્વારા બાળકોની સમક્ષ માતા પિતાને અનોખી રમતો રમાડી બાળકોને પણ બાળપણની આઉટડોર રમતો તરફ આકર્ષવાના પ્રયત્નો કરવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન વાલીઓને યોગ્ય માર્ગદર્શન આપવા માટે શ્રી નિઝામભાઈ મજા, President of MMI Trust, Shri Riyazbhai Sabugar, Member of MMI Trust, Shri Moinbhai Modasiya, Member of MMI Trust, Shri Zahurbhai Mutawalli, Acharya Shri Madresa School, Shri Shoaibhai Punasiya, Acharya Shri Madresa Moinul Islam School, Faridaben Punasiya, Acharya Shri Madresa Moinul Islam School જેવા વિશેષ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મહેમાનો દ્વારા વાલીઓને મદદરૂપ થાય તેવા સુંદર વક્તવ્ય પણ આપવામાં આવ્યા હતા, જેમાં તેમણે કહ્યું હતું કે આજકાલ મોટાભાગના માતા પિતા બાળકોમાં મોબાઈલની લતથી ખૂબ ચિંતિત છે. જ્યારે માતા પિતા તેમના બાળકો સાથે વધુ સમય પસાર કરતા નથી, ત્યારે તેમના બાળકોને મોબાઈલની લત લાગે છે. મોબાઈલની લતને કારણે બાળકોને ઘરની બહાર રમવા જતા નથી. બાળકોને ન તો સમયસર સૂઈ શકે છે અને ન તો સમયસર ખાઈ શકે છે. એટલું જ નહીં, તે અભ્યાસમાં પણ ધ્યાન આપી શકતા નથી. આવી સ્થિતિમાં બાળકને મોબાઈલની લતથી થતા નુકસાનથી બચાવવા માટે તેમને આઉટડોર ગેમ્સ અને પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખવાનો પ્રયાસ કરો અને સપ્તાહના અંતે બાળકને સમય આપી બાળકો સાથે રમતો રમવી જોઈએ જેવી મહત્વની સલાહ આપવામાં આવી હતી. પ્રોગ્રામને સફળ બનાવવા રૂમી કિડ્સ સ્કૂલના આચાર્યશ્રી અને રૂમી કિડ્સ સ્કૂલના તમામ શિક્ષકો અસહ્ય મહેનત કરી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો અને વાલીઓ પણ શાળાના આમંત્રણને સ્વીકારી પોતાનામાં વ્યસ્ત સમયમાંથી બાળકોના માટે સમય કાઢી ઉપસ્થિત રહ્યા હતા. દરેક શાળા દ્વારા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે આવા અવનવા પ્રોગ્રામોના આયોજન કરવા જોઈએ અને બાળકો અને વાલીઓને મદદરૂપ થવું જોઈએ. satyna shikhar news, Ramesh સત્યની સાથે.